આવનારી લોકસભાની ચૂંટણીને લઈને દરેક પક્ષે પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. એક સમય એવું લાગતું હતું કે કોંગ્રેસ પાર્ટી એકદમ નિષ્ક્રિય બની ગઈ છે, તો ક્યાંક હવે એવું દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસ પાર્ટી પણ થોડી ઘણી ટક્કર આપવાની શરૂઆત કરી દીધી છે. ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની 26 બેઠકોમાંથી 15 ઉમેદવારોની જાહેરાત કરી હતી અને જ્યારે હવે કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની 26 બેઠકોમાંથી 7 ઉમેદવારોની જાહેરાત કરી છે. કયા કયા ઉમેદવારો છે એના ઉપર થોડીક નજર કરીએ. અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી કોંગ્રેસ પાર્ટીએ આ વખતે ભરત મકવાણાને મેદાને ઉતાર્યા છે, જ્યારે એમની સામે ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર છે એ છે દિનેશભાઈ મકવાણા. એટલે આ બંને ઉમેદવારો હવે કઈ રીતે ટક્કર આપે છે એ પણ જોવાનું રહેશે. અમદાવાદ પૂર્વ બેઠક પરથી રોહન ગુપ્તાને કોંગ્રેસ પાર્ટીએ મેદાને ઉતાર્યા છે, જ્યારે હજી સુધી ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક ઉપર ઉમેદવાર જાહેર કર્યા નથી. બારડોલી બેઠક પરથી સિદ્ધાર્થ ચૌધરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પ્રભુભાઈ વસાવા છે. એટલે આ બંને ઉમેદવારોમાં પણ ટક્કર થવા મળશે. વલસાડ બેઠક પરથી કોંગ્રેસે આ વખતે અનંત પટેલને ઉમેદવાર જાહેર કર્યા છે. અનંત પટેલ એ કોંગ્રેસ પાર્ટીમાં દિગ્ગજ નેતા કહી શકાય અને વલસાડ બેઠકોના જે પણ જાતીય સમીકરણો છે, અલગ અલગ જે પણ નાની મોટી જે પણ જ્ઞાતિઓ રહેલી છે એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ તરફી રહી શકે એમ છે, કેમ કે અનંત પટેલને ટિકિટ આપી છે. એટલે અનંત પટેલ એ કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, તો આ બેઠક ઉપર કોંગ્રેસને ફાયદો થઈ શકે એવું પણ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. જો કે જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટી હવે એ બેઠક ઉપર કયા ઉમેદવારને જાહેર કરે છે. પોરબંદર બેઠકની જો આપણે વાત કરીએ તો કોંગ્રેસ પાર્ટીએ લલિત વસોયાને ટિકિટ આપી છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીએ એ જ બેઠક ઉપર કેન્દ્રીય મંત્રી રહેલા છે મનસુખ માંડવિયા, એમને ટિકિટ આપી છે. એટલે આ પણ ટિકિટ ઉપર પણ જો જોઈએ તો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર પણ મજબૂત ઉમેદવાર તો કહી જ શકાય, પરંતુ કઈ રીતે આવનારી આ લોકસભાની ચૂંટણીમાં તેઓ એકબીજાને ટક્કર આપે છે એના ઉપર પણ જોવાનું રહેશે. કચ્છ બેઠકની જો આપણે વાત કરીએ તો કોંગ્રેસ પાર્ટીએ નીતિશ લાલણને ટિકિટ આપી છે, જ્યારે એ જ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિનોદ ચાવડાને ટિકિટ મળેલી છે. એટલે આ બેઠક ઉપર પણ ટક્કર જોવા મળશે, કેમ કે વિનોદ ચાવડાનું પણ થોડુંક વર્ચસ્વ તો જોવા મળતું જ હોય છે. અને કોંગ્રેસ માટે સૌથી બેનિફિટવાળી જે સીટ કહી શકાય એ છે બનાસકાંઠાની બેઠક. બનાસકાંઠાની બેઠક કોંગ્રેસ પાર્ટીએ આ વખતે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે એ બેઠક ઉપર રેખાબેન ચૌધરીને ટિકિટ મળી છે. એટલે આગળના વિડીયોમાં અમે પણ આ જ વાત કરી હતી કે કઈ રીતે ગેનીબેન માટે ફાયદાકારક સાબિત થઈ શકે એમ છે બનાસકાંઠાની આ બેઠક, કેમ કે ઘણા બધા એવા જાતીય સમીકરણો છે એ પણ ક્યાંક ગેનીબેનને સપોર્ટમાં મળી શકે એમ છે. અને ગેનીબેન જેવા કોંગ્રેસના એક વિરોધ પક્ષના સૌથી દિગ્ગજ નેતા કહી શકાય મહિલાઓમાં, અને એવા ઉમેદવારની સામે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે રેખાબેન ચૌધરી, એ એટલા બધા મજબૂત ઉમેદવાર ન કહી શકાય. એટલે ગેનીબેન માટે થોડાક જો પ્લસ પોઈન્ટ ઘણા બધા છે કે જેના કારણે ગેનીબેન થોડાક જીત તરફ જઈ શકે એમ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે એટલે થોડુંક એ રીતે ન જોઈ શકાય, કેમ કે કઈ રીતની આખી રણનીતિ હોય છે એના ઉપર પણ આખું જોવાનું રહેતું હોય છે અને ભારતીય જનતા પાર્ટી કઈ રીતે જીતવાનો પ્રયત્ન કરે છે એ પણ આખું અલગ રીતે જોવા મળતું હોય છે. એટલે બનાસકાંઠાની આ બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટી પણ ક્યાંક ને ક્યાંક ભરોસો રાખીને બેઠી છે કે આ બેઠક તો આપણે જીતીશું. અને ગેનીબેને તો બનાસની બેન ગેનીબેન એ રીતે આખો પોતાનો પ્રચાર શરૂ કરી દીધો છે. અને ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી જ્યારે ઉમેદવાર જાહેર કર્યા હતા અને એમનો પ્રચાર તો ઘણા સમયથી શરૂ કરી દીધો છે. જ્યારે 2-3 દિવસોમાં જ્યારે ગેનીબેન પ્રચાર કરવાનું શરૂ કરી દીધું છે ત્યારથી જ આખી અલગ ચર્ચાનો વિષય પણ બની ગયો છે. એટલે જોવાનું રહેશે કે ગેનીબેન ઠાકોર રેખાબેન ચૌધરીને ટક્કર આપી શકે છે કે નહીં. કોંગ્રેસની બીજી એક સીટ છે કે જ્યાં સંભવિત યાદીઓમાં પણ એક નામ સૌથી ચર્ચાઓમાં રહેલું છે અને છે પાટણ લોકસભાની બેઠક. પાટણ બેઠકમાં જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ ભરતસિંહ ડાભી કે જે વર્તમાન સાંસદ રહેલા હતા એમને ફરીથી જ રિપીટ કર્યા છે. જ્યારે આ વખતે કોંગ્રેસમાંથી એવું દેખાઈ રહ્યું છે કે ચંદનજી ઠાકોરને ટિકિટ મળી શકે એમ છે, તેની પૂરેપૂરી સંભાવના પણ દેખાઈ રહી છે. અને ઘણા બધા એવા બધા જો સમીકરણો જોઈએ તો પણ ક્યાંક ને ક્યાંક ચંદનજી સાઈડ જ ઈશારો જઈ રહ્યો છે, કેમ કે પાટણ બેઠકના સંભવિતમાં સૌથી ટોપ પર જો કોઈ નામ હતું તો એ હતું જગદીશ ઠાકોરનું, કે જગદીશ ઠાકોર આ બેઠક ઉપર ટક્કર મારવા માટે આવી શકે એમ. પરંતુ ગઈકાલે જે રીતે જગદીશ ઠાકોરે ચૂંટણી લડવાની ચોખ્ખી ના પાડી દીધી છે, એટલે ક્યાંક ને ક્યાંક ઈશારો એ ચંદનજી ઠાકોર સામે જઈ રહ્યો છે. અને ચંદનજી ઠાકોરે 25 લાખ રૂપિયા ઠાકોર સમાજ લાઇબ્રેરીમાં આપ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક આ લોકસભાની તૈયારી રૂપે બધું થઈ રહ્યું હોય એ રીતે પણ દેખાઈ રહ્યું છે. અને એક વાત જે છે કે રાજકારણમાં ક્યારે હાર જીતનું નથી જોવાનું હોતું, કેમ કે રાજકારણ છે એટલે હાર જીત થવાની હોય છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કેમ ચૂંટણી પહેલાં જ હારી ગયા છે, મનથી હારી ગયા છે, એની કંઈ ખબર પડતી નથી. કેમ કે ઘણી એવી સીટો હતી કે જ્યાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એ ચૂંટણીના મેદાને ઉતારી શકે એમ છે પોતાની જાતને, પરંતુ તેઓ એવું નથી કર્યું. પાટણની જો આપણે વાત કરીએ તો જગદીશ ઠાકોર કે જે ચંદનજી ઠાકોર કરતાં પણ થોડુંક વધારે મજબૂત વર્ચસ્વ ધરાવે છે અને ચોક્કસપણે ભરતસિંહ ડાભી જેવા ઉમેદવારને તેઓ ટક્કર પણ આપી શકે એમ છે. પરંતુ જગદીશ ઠાકોરે આવીને તરત જ એવું કહી દીધું કે મારી તબિયત થોડીક વીક છે, પ્લસ બીજા નવા ચહેરાઓને પણ મોકો આપવો જોઈએ, અમે કોંગ્રેસ પાર્ટી અમને ઘણું બધું આપ્યું છે. જોકે દરેક દિગ્ગજ નેતાઓ છે કે જેમણે ચૂંટણી લડવાની ના પાડી છે એ બધા જ નેતાઓ આ જ વાત કરી રહ્યા છે કે કોંગ્રેસ પાર્ટી અમને ઘણું બધું આપ્યું છે અને હવે નવા ચહેરાઓને મોકો આપવો જોઈએ. જોકે આ વાત એટલી બધી સાચી નથી, કેમ કે જ્યારે પણ કોંગ્રેસનો સારો એવો સમય હતો એ સમયે કોઈ પણ નેતા ચૂંટણી લડવાની ના નહોતા પાડતા, પરંતુ હવે એવું દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીમાં તમે ચૂંટણી લડીને પણ હારવાના છો એવા સમયે કોંગ્રેસના એક ખરાબ સમયે એઓ કોંગ્રેસને સાથ આપવા તૈયાર નથી. જોકે આ ખરાબ બાબત કહી શકાય, કેમ કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જ્યારે થોડાક મનથી હારી જતા હોય તો કાર્યકરો ઉપર શું અસર થશે એના પર નજર કરવી ખૂબ જ જરૂરી હોતી હોય છે.